નમસ્કાર મિત્રો, હાલ આવી ખબર. અમરેલીમાં હડકાયા શ્વાનનો આતંક, ખાંભાના ચક્રાવા ગામે બાળકો અને મહિલાઓ સહિત છ લોકોને બચકા ભર્યા. મિત્રો, આ સમાચારની વિગતવાર માહિતી આપી દઈએ તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. અમરેલી જિલ્લાના ખાંભા તાલુકાના ચક્રાવા ગામે આજે હડકાયા શ્વાનના આતંકને કારણે ભયનો માહોલ ફેલાયો છે. એક હડકાયા શ્વાને ગામમાં બાળકો અને મહિલાઓ સહિત પાંચમી છ જેટલા વ્યક્તિઓને બચકા ભરતા ગામલોકોમાં દોડધામ મચી ગઈ હતી. પ્રાપ્ત માહિતી અનુસાર ચક્રાવાપરા ગામની શેરીમાં આ બનાવ બન્યો હતો. શેરીમાં રમી રહેલા બે બાળકો અને કેટલીક મહિલાઓ સહિત કુલ પાંચથી છ જેટલા લોકોને આ હડકાયા શ્વાને એક પછી એક બચકા ભર્યા હતા, જેના કારણે લોકો ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયા છે. ઈજાગ્રસ્ત બનેલા તમામ લોકોને તાત્કાલિક સારવાર અર્થે ખાંભા સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે ખસેડવામાં આવ્યા છે, જ્યાં તેમની સારવાર ચાલી રહી છે. ઘટના બાદ ચક્રાવા ગામના સ્થાનિકોમાં ભારે ભય અને દહેશતનો માહોલ છે. ગ્રામજનો હવે આ હડકાયા શ્વાનને પકડી પાડવા માટે તંત્ર પાસે તાત્કાલિક કાર્યવાહી કરવાની માંગ કરી રહ્યા છે. આ હડકાયા શ્વાનને પકડવા અને લોકોને વધુ ઈજાગ્રસ્ત થતા અટકાવવા માટે વન વિભાગ અને આરોગ્ય વિભાગ દ્વારા તાત્કાલિક પગલાં લેવાય તે જરૂરી છે. જો મિત્રો અમારી ચેનલ પર નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો નવી અપડેટ માટે. ધન્યવાદ.